ખંભાતના સોખડામાં GIDCમાંથી ગુજરાત ATSની ટીમે દરોડો પાડી 100 કરોડથી પણ વધુનું ડ્રગ્સ ઝડપી લઈ 6 આરોપીઓની ધરપકડ કરી છે. અહીં આવેલ ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીમાં દવાની આડમાં ડ્રગ્સ બનાવવામાં આવતું હોવાની બાતમીના આધારે ATSની ટીમે દરોડો પાડી અંદાજે 18 કલાક સુધી તપાસ કરી હતી, જેમાં અંદાજિત 100 કિલોથી પણ વધુ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. ATSની તપાસમાં અલ્પ્રાઝોલમ નામની ઊંઘની દવા માટે જે ડ્રગનો ઉપયોગ થતો હોય છે તે મળી આવ્યું હતું. ત્યારે પોલીસે અહીંથી કંપનીના માલિક સહિત 6 આરોપીઓને ઝડપી લઈ તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના ડારી ગામના 29 વર્ષીય અમર જીકાણી નામના યુવક વિરુદ્ધ બળાત્કારનો ગુનો નોંધાયો હતો, જેની ગીર સોમનાથ પોલીસે બાતમીના આધારે અમદાવાદમાંથી ધરપકડ કરી હતી. જે બાદ પરત ફરતી વખતે કેશોદ હાઈવે નજીક એક હોટલના બાથરૂમમાં લઘુશંકા માટે આરોપીને લઈ જવાયો હતો, ત્યારે આરોપીએ ત્યાં રાખેલા એસિડથી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન એક પોલીસ કર્મી પણ ચહેરાના ભાગે દાઝી ગયો હતો. આરોપીને હાલ ગંભીર હાલતમાં રાજકોટની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. 26મી જાન્યુઆરીના રોજ 76મા પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી તાપીના વાલોડ તાલુકા ખાતે કરવામાં આવશે, જેમાં 26મી જાન્યુઆરીના રોજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદન સમારોહ યોજવામાં આવશે. આ ઉપરાંત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષ સ્થાને સાબરકાંઠા ખાતે, વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિરના અધ્યક્ષસ્થાને પંચમહાલ ખાતે તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ગાંધીનગર ખાતે 26મી જાન્યુઆરીના રોજ ધ્વજવંદન કરવામાં આવશે.